તો અમરેલીમાં નવા વર્ષને લઈને જિલ્લાની અલગ અલગ દીવ, ઉના, સોમનાથ હાઈવે ઉપર ખાંભા, નાગેશ્રી સહિત ચેકપોસ્ટ પર વાહનોનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દીવથી આવતા લોકો દારૂ અમરેલી જિલ્લામાં ન ઘુસાડે તે માટે પોલીસ એલર્ટ મોડમાં આવી હતી. નશો કરેલ લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અમરેલી જિલ્લામાં આવનાર જે નવું વર્ષ છે 2025 અને એના ભાગરૂપે 31ના ડિસેમ્બરના નાઇટના અમુક જે તત્વો છે એના તરફથી ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં એની દારૂ પીને એક ખોટી રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. જે બાબતે રાજ્ય સરકાર, અમારા ડીજીપી સાહેબ ઓફિસ તરફથી પણ અમુક અમુક સૂચનાઓ મળેલ છે અને આપ જોવો છો, છેલ્લા એક અઠવાડિયાથી આ બાબતે પોલીસે એ કામ હાથે લીધું છે. પરંતુ જે રીતે 31st માટે અમારી અમલ કરવાનું થાય છે, એમાં તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકપોસ્ટ ઉભારવા માટે સૂચના આપેલી છે અને એસ્પેશિયલી જે જગ્યા મોટા પ્રમાણમાં આ ટાઈપની ઉજવણી થતી હોય છે, મેઇનલી જે કોસ્ટલ પોલીસ સ્ટેશન છે તે બાજુ અમે વધારે ચેકપોસ્ટ ઊભા કરશું. ચેકપોસ્ટની ઊભા કરવાનીમાં જરૂરિયાત મુજબ ચેકપોસ્ટ અને સરપ્રાઇઝની ચેકપોસ્ટ, અમુક ચેકપોસ્ટ કાયમી રહેશે.